લ્યા, કંકુતરી આવી છે પણ ડોહો શીખાઈ ગયો છે. કંકુતરી જઈ સફાઈ છે, જો કે શો શો મોટી બધી સફાઈ છે. હજી જન્મ જાવું જ પડશે. આ તો કંકુતરી ઘણા પૈસા ની છે, તો કે કેવી હારી હારી સફાઈ છે. આ બે વાળી લસ્યું છે. એટલે ચો જ્યાં તમે?
શું છે?
આ કંકુતરી આવી છે.
હું તો રાવણા હતો.
એટલે રાવણા તો બધા કંકુતરી આવી છે, વિહોમ જવું પડશે હવાય.
કંકુતરી આવી છે?
ઓવે.
અલ્યા, આ કંકુતરી નથી.
સારી. અરે કંકુતરી થાય આ વળા આ લસ્યું બીજું પાડો.
અલ્યા, એમ નથી કેતો, ઓભલ ઓભલ.
એ ના, આમ ઊંધું ફેરો ઊંધી આ તો.
અલ્યા, ઊંધું ના હોય.
આ પછી આ લસ્યું ઊભી રહ્યો નામ આ
ઈ તો આ તો જેવું લખીને હું વાંચું છું તું ઊભી રે. આ તો શું કંકુતરી નથી.
આ તો ફોટો મેલ્યો છે.
આ તો લક્ષ્મીજી નો ફોટો છે, લક્ષ્મીજી નો.
આ લક્ષ્મીજી નો ફોટો મેલ્યો છે ને હવળા નામ લખ્યું છે આ તો.
એમ?
ઓવે.
હા, અલ્યા ઓય, વાત તો હાચી છે. વાત તો હાવ હાચી કરી છે તમે. કંકુતરી આવી છે. આ તો તમારા ભાઈના યુવા છે.
રોજ પછી હવારે જવાનું છે.
હે?
હવારે હવારે.
તમારા ભાઈના યુવા છે આ તો.
ઓવે.
પણ આખો ઉનાળો વ્યોમાં વ્યોમ રવડિયામાં રવડિયામાં તમે તો હર્યા જ છો. દાડો વગર પરવાર વગર દાડો વગર આખા મહિના એ ભેંસે ને સાર ને ગાય ને શંકર ગાય ને સાર ને ને દૂધ તો કપાઈ ગયું છે. થોડું શકલું દૂધ ગાડે છે ને દાડો વગર છે ને યુવા દાડો વગર છે યુવા. આ કંકુતરો આવી ભૂજી, આ કંકુતરી આવી ભૂજી, બધેની એક તારીખ લાવી છે. જો વ્યોમ જવાનું આવે તો વ્યોમ જાવું જ નહીં.
વાત તો જાવ તો તમે તાર શંકરી સાજ નાખજો, મુદ્દાઈ એકલી.
એટલે નથી જાવ.
જાયા વગર ચાલે કોઈ?
ના.
મલક માં ફરી ગયો વિવમ, આ વિવમ તો જાવું જ પડશે ને. તમે નહીં આવતા.
અલ્યા, પણ આ મારો બેટો તું આખા વર્ષથી હું તો મહિનો તો આખો ને આખો આમ કાઢ્યો જ છે. 7 વાગ્યા વગર ઢોર શું દૂધ કાઢે?
હવે હવા તો જાવું જ પડશે.
નથી જાવ.
જાવા જ્યાં વગર ના ચાલે. તમારે લાવવું હોય તો કોઈ નહીં, હું તો એકલી જ આવ્યો.
એટલે એકલી જો તો સાર નોખવાની કે ના નોખવાની? હું ચો એકલો નોખી તો સાર?
તમે સાત નાસીને આવતો કે તમે તો વહેલી જ આવવાની છો હવે.
એટલે હું દોવાનું કરવું કે મારા સાર નોખવાની?
બધું તમારે કરવું પડશે.
નહીં મેળ આવે.
બધોય
એટલે દાડો વગર વ્યોમાં આ તો વળી ઓય ફલાણાનો વ્યોમ છે, આ તો પૂંછડાનો વ્યોમ છે, આ તો ઓય જોન છે, આ તો ઓય જોન છે, આ તો પરવાની હેડી ભાઈ. આ તો હવે હવે ભાઈની કંકુતરી આવી ગઈ છે. અચ્છા, હવે આ કે મારે કંકુતરી તો જાય વગર તો ચાલશે જ નહીં.
જાવું પડશે કે એટલે જાવું પડશે.
એટલે રહેવાની સારી વાત છે.
કંકુતરી તો કેવડી આ સાપી છે.
આવી કંકુતરી?
લક્ષ્મીજી,
અલ્યા, કંકુતરી નહીં ને, આ ડાયરી છે, ડાયરી.
ડાયરી નથી.
ડાયરી છે, મને તો ડાયરી લાગે છે.
લક્ષ્મીજી નો ફોટો મેલ્યો છે.
એટલે નથી જાવ, ના કોને છો?
એટલે જાવું છે.
હું ના કોને છું?
એટલે જવાનું છે.
અરે ઝઘડો થઈ જાય. હા.
ઝઘડો નથી કરવો ને, ના ના વગર સાચે જ નહીં.
હમો નહીં આવે.
એટલે ના કોઈ કોઈ મુદ્દા હેડી.
અરે ના પૂછું.
મારે જા વગર
અલ્યા, ના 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 પૂછું, હું ના કરું, હું ના કરું, ના ના દાડો વગર દાડો દાડો વગર.
દાડો વગર દાડો વગર કરશે વિયમ બારે દાવ
જાવું જ પડશે કે તાર હેડો તમે તાર જોઈ તા. નહીં, આ ડોહો જાવા દે તોય જવાનું, ના જવા દે તોય જવાનું. જાવું તો પડશે જ કે. ના આવે તો કોઈ નહીં, અમે તો એકલા હે જતા. એટલે આવું બધા આવે ને કોઈ નહીં, શું ના જાવતા. અમે તો એકલા જાશે, તમારે આબુ છે કે અમે હેજે?
ચો હેજે, ચો હેજે છો?
અમે તો જન્મ જ છે બોરાઈ.
અરે આજે આજે માર ખાધે પણ માનવું નથી.
ના, જાવું જ છે અમારે તો.
તારે જોનમાં આ તાર ભાઈની જોન આટલી બધી વાલી છે?
હોવે.
આ મારા ભેંસો સાર વગરની ગાય શંકર કે.
હોવે ને તો તા. અલે તમારી ભેહું શું ઊભી?
અરે પણ ગાય ને ભેંસો તો
માર ચેડી ક્યાં આવી બાજી છે, તમારી ચેડી રહે.
હા તારે વગર આ તો બધા એક મહિના તો લોહી પીવડી ગયો અમાર તો.
માર ચેડી કોઈ ભેહું આવે? કોઈ નહીં, અમે તો જાયા વગર નહીં રહે. તમે તાર આવું જ આવજો.
તમે હવે હેજે હેજે પડે એમ.
અમે તો હેજે પરા.
અલ્યા હવે ઓને કેવું કર્યું છે, ચીબી હટ લીધી એના પૈસા યુવા છે. મેં કીધું આ શંકર ગાય ને ભેંસો બહુ કરી આખો નાખો મહિનામાં ને મહિનામાં એ આટલું આટલું મોટ મોટ દૂધ કાઢે. હવે આ શંકર આ યુવામાં યુવામાં આ હોમલા પાડને છે હોય ને હરખ ઉતરતો નથી.
એ સો કાઢતી જ.
જોવો છો હવે ચમ ચમ કરવાનો?
અમાર તો જાવું છે, તમારે આવું જ આવો, ના હોય તો કોઈ નહીં.
હે
તમારે અમારે જાવું છે, તમારે આવું જ આવો ને કોઈ નહીં, મોટા હેડે.
અરે રહેવા દે, એટલે રહેવા દે કુછું, એટલે રાખ કુછું, ચમ પણ આમ લોહી પીએ છે.
ના, અમારે તો જાવું જ છે. જાવું છે મારે તો. જાવું જ છે ને.
એટલે રહેવા દે, સારી વાત. હા હવે હે તાર મો હવે આવરો તું લઈ જા, લઈ જા ને આજે.
તમારે આવવાનું છે? ના, મારે તો લઈ લઈ જા, તમારે આવવું હોય તો આવજો, હેડી આવજો ચેડી.
અલ્યા હવે આ બૈરે કેમ કરવું પડે છે? આ જો બૈરાનો જમાનો આવ્યો છે એટલે જો હવે હવે કે જાવું જ પડે.
પછી લઈ જવાનું.
હવે ગાય ને ભેંસી ભૂસી રહેવા છે હવે હાથે.
કોઈ ના, અમારે તો તમારી જ આવવા બેઠા.
લે હેડો તા, હેડો હેડો હેડો.
અમે એકલો જા. જવાનું છે નહીં. આ ડોહો જવા દે તોય જવાનું, ના જવા દે તોય જવાનું. જાવું તો પડશે જ કે. ના આવે તો કોઈ નહીં, અમે તો એકલા હે જતા. એટલે આવું બધા આવે ને કોઈ નહીં, શું ના જાવતા. અમે તો એકલા જાશે, તમારે આબુ છે કે અમે હેજે?
ચો હેજે, ચો હેજે છો?
અમે તો જન્મ જ છે બોરાઈ.
અલ્યા આજે આજે માર ખાધે પણ માનવું નથી.
ના, જાવું જ છે અમારે તો.
તારે જોનમાં આ તાર ભાઈની જોન આટલી બધી વાલી છે?
હોવે.
આ મારા ભેંસો સાર વગરની ગાય શંકર કે.
હોવે ને તો તા. અલે તમારી ભેહું શું ઊભી?
અલ્યા પણ ગાય ને ભેંસો તો
માર ચેડી ક્યાં આવી બાજી છે, તમારી ચેડી રહે.
હા તારે વગર આ તો બધા એક મહિના તો લોહી પીવડી ગયો અમાર તો.
માર ચેડી કોઈ ભેહું આવે? કોઈ નહીં, અમે તો જાયા વગર નહીં રહે. તમે તાર આવું જ આવજો.
તમે હવે હેજે હેજે પડે એમ.
અમે તો હેજે પરા.
અલ્યા હવે ઓને કેવું કર્યું છે, ચીબી હટ લીધી એના પૈસા યુવા છે. મેં કીધું આ શંકર ગાય ને ભેંસો બહુ કરી આખો નાખો મહિનામાં ને મહિનામાં એ આટલું આટલું મોટ મોટ દૂધ કાઢે. હવે આ શંકર આ યુવામાં યુવામાં આ હોમલા પાડને છે હોય ને હરખ ઉતરતો નથી.
એ સો કાઢતી જ.
જોવો છો હવે ચમ ચમ કરવાનો?
અમારે તો જાવું છે, તમારે આવું જ આવો, ના હોય તો કોઈ નહીં.
હે
તમારે અમારે જાવું છે, તમારે આવું જ આવો ને કોઈ નહીં, મોટા હેડે.
અરે રહેવા દે, એટલે રહેવા દે કુછું, એટલે રાખ કુછું, ચમ પણ આમ લોહી પીએ છે.
ના, મારે તો જાવું જ છે. જાવું છે મારે તો. જાવું જ છે ને.
એટલે રહેવા દે, સારી વાત. હા હવે હે તાર મો હવે આવરો તું લઈ જા, લઈ જા ને આજે.
તમારે આવવાનું છે? ના, મારે તો લઈ લઈ જા, તમારે આવવું હોય તો આવજો, હેડી આવજો ચેડી.
અલ્યા હવે આ બૈરે કેમ કરવું પડે છે? આ જો બૈરાનો જમાનો આવ્યો છે એટલે જો હવે હવે કે જાવું જ પડે.
પછી લઈ જવાનું.
હવે ગાય ને ભેંસી ભૂસી રહેવા છે હવે હાથે.
કોઈ ના, અમારે તો તમારી જ આવવા બેઠા.
લે હેડો તા, હેડો હેડો હેડો.
અમે એકલો જા.